ચારણ શાંતિથી બેઠો એટલે એવું ન માની લેવું કે આ ટાઢો છે. ચકમકિયો પથ્થર હોય ને એને સેજ ચકમક જરવાની જરૂર હોય, એટલે એમાં આગ જ લાગે. આ ચાળા બહુ જોઈન કરવા, બીજા કલાકારોની હારે ન ગણ લેવો ભાઈ. આ એમનેમ નથી રાખતા. ના ના, પણ એક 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 મર્યાદા હોય કોઈ પણ વસ્તુની. જેને પોતાની ન ખબર હોય એ આવીને કે એટલે ઠીક છે, જવા દો. ક્ષણ ક્ષમાવાન હોય એ જ મોટો કહેવાય ભાઈ. હા, ક્ષમા. પણ આમાં હવે મને ગોટે ચડાવી દીધો ભાઈ. એટલે ગોટે ચડાવવામાં બીજું તો એમ તો કેમ ગોટે ચડાવી અત્યારે, પણ મેં હમણાં કીધું ને કે હું હથિયાર એટલે જ નથી રાખતો, એ આ માટે આવા કંઈક અવળચંડા મળી જાય ને તો એને મારે ત્રણસો બે થાય પાસે. હા, ત્રણસો બે બંધ કરાવવા માટે તો અમે આ જુજમીએ છીએ ભાઈ. ત્રણસો સાત ને ત્રણસો બે હવે આપણે બને એટલી ઓછી કરવાની છે. પણ આવા હોય ચાળા કરે પછી હું કરવું? ત્રણસો બે આમાં જ થાય છે. પણ ખેર જતો કરો, જતો કરો, જતો કરો. ઓલ welcome માં નથી આવતું, control Uday, all is well, all is well, all is well. ભાઈ આપણે કઈ ગાઈ લઈએ એટલે મને આમ કઈક હું શાંત થાય. કાંઈ કાંઈ વાંધો નહીં, હવે તમે ચા પી લ્યો ભાઈ, હું બોલી લઉં, કાંઈ વાંધો નહીં. ગુસ્સા ઉપર સ્વયં તમે જો કંટ્રોલ કરી શકો તો હાચો ચારણ, તો હાચો રજપૂત ને તો હાચો ગ્રાસ્યો ક્ષત્રિય કહેવાય સાહેબ. એટલે વાત ઈ કરું હવે આજ, હવે આ ટોપિકમાંથી આપણે વાતો કાઢીએ. હા, ભાવનગર મહારાજા સાહેબ સર કૃષ્ણ કુમાર સિંહજી ગંગાજળીયો ગોહિલ જેને કહેવાય, કેટલો ઉદાર સાહેબ. ઉદારતાની વાત કરું આપને, અને કેવડો ક્ષમાવાન. એક ભૂખ્યો ભિખારી, એને પાંચ પાંચ દિવસથી પેટમાં અન્નનો દાણો નહીં ગયેલો, અને એમાં એ ભૂખ્યા ભિખારીએ નીલમબાગ પેલેસના દિવાલની પાસે, એની કાંગરી પાસે એને બોયડી જોઈ અને બોરડીમાં બોર હતા. એટલે એમ થયું કે આ બોરડી ઉપર હું પાણો મારું અને જે થોડા બોર ખરે અને મારા પેટની અગ્નિ શાંત થાય. એટલે એને એ ભિખારીએ પાણો લઈને અને બોરડી માથે માર્યો, અને સાહેબ થોડા બોર ખર્યા, પણ એ પાણો સીધો જ ગયો નીલમબાગના બગીચામાં બેઠેલા અઢારસો પાદરનો ધણી અને કૃષ્ણકુમાર સિંહજીના માથે આવીને વાગ્યો સીધો પાણો, એટલે લોહીની ધાર થઈ. હુકમ છૂટો, પકડી લ્યો આ પથ્થર મારવા વાળાને. અને સાહેબ ભૂખો ભિખારી એને પકડી લીધો, ધ્રુજતો હતો, અને મહારાજની સામે એને રજૂ કરવામાં આવ્યો. ક્ષત્રિય છે એ ક્ષમાવાન હોવો જોઈએ, અને કેવી ક્ષમા એનામાં જોવો, કેટલી ઉદારતા એ માણસમાં. એટલે હાજર કરવામાં આવ્યો એટલે કૃષ્ણકુમાર સિંહજીએ પૂછ્યું કે ભાઈ બાપા, પાણો તે માર્યો? કે હા બાપુ, પાણો મેં માર્યો. ભાઈ, પાણો મારવાનું કારણ? અને ભિખારી જવાબ દે છે, નચાવ્યા ઘણાને આજ હું નાચી રહ્યો છું, દીધાતા જે હાથે દાન એ હાથે યાચી રહ્યો છું. બાપુ, એક સમય હતો મારો, બાજી હવે સમય નથી રહ્યો, મારા દિવસો પટલા પલટાઈ ગયા છે અને આજ હું ભીખ માંગુ છું. પાંચ પાંચ દિવસથી મારા ઉદરમાં એક અન્નનો દાણો નથી ગયો, મને એટલી અગ્નિ પ્રજ્વલિત થઈ હતી, ભૂખ લાગી હતી, એટલે મને એમ થયું કે બોરડી ઉપર બોર દેખાણા એટલે હું બોરડીને જો પાણો મારું, જે થોડા ઘણા બોર ખડે અને જે મારા પેટની અગ્નિ શાંત થાય, આગ શાંત થાય. એટલે કૃષ્ણકુમાર સિંહજી કહે છે કે બાપા, બોરડી ઉપર પાણો માર્યા પછી બોર ખીરા, બોર ખાધા? કે ના બાપુ, હજી હું જ્યાં બોર વીણું ત્યાં તો મને સિપાહીઓએ આવીને આપની સમક્ષ હાજર કરી દીધો.
અને સાહેબ, એ કૃષ્ણકુમાર સિંહજી કહે છે, પોતાના દીવાનને બોલાવીને કહે છે કે આ ભૂખ્યા ભિખારીને ખોબો એક ચાંદીના સિક્કા આપો. એટલે કે છે, આજુબાજુ રહેવા વાળા કે છે, સાહેબ આજુબાજુમાં જેને તેને ન રાખતા, આજુબાજુમાં મર્દ માણસને રાખજો, કંઈક સારો માણસ હોય એને રાખજો, જેને તેને ન રાખતા. ઈ પડખિયાઓએ કીધું કે બાપુ, તમને માથે પથ્થર માર્યો છે, તમને લોહી નીકળે છે અને તમે આને સજા આપવાની જગ્યાએ, આને તો આનું સર્કલન થવું જોઈએ, એને સજા આપવાની જગ્યાએ તમે એને એમ કહો છો ખોબો એક ચાંદીના સિક્કા આપો. એટલે ભાવનગરનો મહારાજા સર કૃષ્ણકુમાર સિંહજી કહે છે કે ભાઈ, એક અબોલ ઝાડવું જો નિર્જીવ છે, અબોલ છે, જેનામાં જીવ તો છે પણ અબોલ છે, બોલી નથી શકતું, અને જો ભૂખ્યો ભિખારી એને પાણો મારે અને ખોબો એક જો એને બોર આપતું હોય તો હું અઢારસો પાદરનો ધણી મારા માથે પાણો મારે અને જો હું એને ચાંદીના સિક્કા ન આપું. હરિયલ ઘરે ન હોય અને ફળિયામાં કુંજર ફરે એને વયની વાટું ન હોય કેહર બચાને કાગડા. સાહેબ, જ્યાં થતા હોય ત્યાં જ થાય, પણ નતા ક્ષતિ ઈતક્ષાત્ર, જેને કોઈના સીમાડાના બંધન ન હોય. નત ક્ષતિ હિતક્ષાત્ર, નત ક્ષતિ હિતક્ષાત્ર, જેનામાં કોઈ ક્ષતિ ન હોય, કોઈ ક્ષતિ ન હોય, જેનામાં કોઈ ડાઘ ન હોય, એનું નામ ક્ષત્રિય કહેવાય, એનું નામ રાજપૂત કહેવાય. સાહેબ, રાજપૂત જેવો તેવો ન હોય. લીમડી કવિ શંકરદાનજી તો એમ કહેતા કે મારી આંખે તમે પાટા બાંધી દો, મારી સમક્ષ અલગ અલગ જ્ઞાતિના અઢાર જુવાનિયાને ઉભા રાખો, હું બાવડું પકડીને કહી દઉં કે આ રાજપૂત છે. તો કવિરાજ, એ કેવી રીતે બને, એ કેમ શક્ય છે? અને એ કવિરાજ જવાબ દે છે કે સાંભળો ભાઈ, છ મહિનાનું બાળક હોય, હજી બોલતા ન શીખવું હોય, અને મોટો મેળાવડો હોય અને એમાં માં કઈક કામમાં લાગી હોય અને માએ દીકરાને કે સંતાનને એ બીજાને હોઈપું હોય અને એ સંતાન કજીએ ચડે, એ ગમે એવી સ્વરૂપવાન સ્ત્રી આવે, એ કદાચ મિસ વર્લ્ડ હોય કે મિસ યુનિવર્સ હોય, એ ગમે ગમે એવી સ્વરૂપવાન સ્ત્રી આવીને તેડે, પણ એ છોકરું છાનું ન રહે. અને જ્યાં એની ધૂળ ભરેલી માં આવે અને પોતાના સંતાનને પોતાના હાથમાં લે અને માથા ઉપર હાથ ફેરવે, હા હા હા, મારા પેટ, મારા વીર, મારા હાવજ, એક માથા ઉપર હાથ ફેરવે અને ન્યા એ છોકરું છાનું રહી જાય, એ સંતાન છાનું રહી જાય. એટલે લીમડી શંકરદાનજી એમ કે છે કે આ એક સ્પર્શની ભાષા છે. જો મારામાં હાચું ચારણનું લોહી હોય અને સામે જો રાજપૂતમાં હાચું રાજપૂતનું લોહી હોય, બાવડું પકડીને કહી દઉં કે આ રાજપૂત છે, એ આપણા સંબંધો છે સાહેબ, જેવા તેવા નહીં. કરણ મુવા તબ યુ કહો સુણજો સપૂતા. મહારાજા કરણ જેથી આ દુનિયામાંથી વિદાય લેતો હતો ત્યારે ભારત વર્ષના ક્ષત્રિયોને સંબોધીને દુહો કીધો, કરણ મુવો તબ યુ કહો સુણજો સપૂતા, શિવ સાગરને સોંપ્યો એમ ચારણ રજપૂતા. તમારી જિંદગીમાં ઉતાર અને ચડાવ તો આવતા રહેશે. દરિયામાં જેમ ભરતી અને ઓટ આવે છે, પણ દરિયો પોતાના છીપને નથી તજતો, એમ ભારત વર્ષના ક્ષત્રિયો, રાજપૂતો, તમારી જિંદગીમાં ઉતાર અને ચડાવ આવશે. સારો સમય અને ખરાબ સમય તમારી જિંદગીમાં આવશે, પણ જો તમારે અમર થઈ જવું હોય તો તમે ચારણોથી અળગા ન થજો, ચારણોથી દૂર ન થજો. પ્રીતુ કરો તો.